નમસ્કાર મિત્રો, અમારી ચેનલ યુટ્યુબ Jay Khetrapal વીર દાદા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, અચૂક કરો મિત્રો. નવા નવા વિડીયા જોવા મળશે. નિશાળથી નિશાળીયાને રજા આપી દીધી છે. નિશાળીયા નિશાળેથી ઘર તરફ જઈ રહ્યા છે મિત્રો. જોરદાર વાવાઝોડું છે. બીક નહીં લાગી ને? આજે તો વાવાઝોડું આવ્યું છે એટલે કે નિશાળીને સાહેબે રજા આપી દીધી કે તમે પોતપોતાના ઘરે જઈ શકો છો, વાવાઝોડું બહુ છે એટલે સાહેબે રજા આપી દીધી છે. નિશાળીયા એના ઘર તરફ જઈ રહ્યા છે. નજારો જોરદાર છે. પવન, એરંડા જેવા લહેરાઈ રહ્યા છે. સરસ લીમડા જોરદાર આ આ પારથી આ પાર ડોલી રહ્યા છે. જય માતાજી. શાંતિજીના રામ રામ, જય માતાજી. મિત્રો, સરસ મજાનો મસ્ત આકાશમાં દેખો, ત્રિશુલ કહેવામાં આવે છે અને એક નજારો બોણ કહેવામાં આવે. બોણ ગુજરાતી ભાષામાં એવું કહેતા કે મસ્ત તોણ્યો અને વત્તા બોણ, ત્રણ કલરનું છે. સરસ મજાનો નજારો એક જોયા જોયા લાયક. દેખો મિત્રો, સરસ મજાનો નજારો. નમસ્કાર મિત્રો, આજે તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ મુકામ ઉંદરા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ, ઉત્તર ગુજરાત. આજે મિત્રો વાવાઝોડું આવી રહ્યું છે. સમય ચાર ને પિસ્તાળીસ મિનિટ થવા આવી છે. જોરદાર વાવાઝોડું છે. વાવાઝોડાની હંગાથે વરસાદ આવવાની શક્યતા છે મિત્રો. ખેડૂત મિત્રો સાવધાન, જે પલળતું હોય તો ઠેકાણે કરજો મિત્રો. વાવાઝોડું બહુ આવી રહ્યું છે અને ચાલુ છે અને વરસાદ આવવાની શક્યતા છે, તો સાવચેતી રહેજો. ઉગમણે તરફથી આવી રહ્યું છે, આથમણી તરફ જઈ રહ્યું છે અને મિત્રોને વિનંતી કે સગવડમાં રહે કે લાઇટ જવાની શક્યતા છે, વાવાઝોડું બહુ છે મિત્રો, સાવચેતી રહેજો. આજે વાવાઝોડું બહુ વધી રહ્યું છે.
Jay Khetrapal Dada Undra. અને આજે તો આગાહી તો હતી અંબાલાલની. અંબાલાલની આગાહી બધા ખોટી પડતી નહીં. અંબાલાલ બોલે સહી વાત છે. મિત્રો, સાવચેતી રહેજો. વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે અને વરસાદ આવશે સો ટકા. વાયરો આવ્યો છે. વાયરો પડ્યા પછી તરત જ વરસાદ આવવાની શક્યતા છે. મિત્રો, સાવચેતી. સાર બાર કોઈ હોય તો ઢાંકી લેજો તાટપત્રી દ્વારાથી, તો નુકસાન થાય નહીં. Jay Khetrapal Dada Undra. રામ રામ, જય માતાજી.